માન્ય અધ્યક્ષશ્રી, નિયતિએ નક્કી કરી રાખ્યું હશે કે 2014નું વર્ષ આવશે અને દેશની ધુરા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથે આવશે અને એક પછી એક સનાતન ધર્મની કલ્પનાઓ પરિપૂર્ણ થશે. એ જ બાબત દર્શાવે છે કે એ કાશી વિશ્વનાથનો કોરિડોર હોય, એવી જ રીતે આપણે ઉજ્જૈન મહાકાલનો કોરિડોર હોય, કેદારનાથ મંદિરનો વિકાસ તો પણ આ સદીમાં જોયું છે. પાવાગઢનો વિકાસ હોય કે અન્ય મંદિરોના દેવસ્થાનના વિકાસ હોય તો પણ આપણે જોયું છે. અને છેલ્લે 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે આપણને એમ થયું કે સાચા અર્થની અંદર હવે સનાતન ધર્મની સદી આવી છે. આ 52મી સદી એ સનાતન ધર્મની સદી ચાલે.